રાજીનામાનો દોર શરૂ થયો છે. આજે જ એક દિવસમાં કોંગ્રેસના ત્રણ નેતા રાજીનામું આપી ચૂક્યા છે. પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર, ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને બાદમાં નવસારી કોંગ્રેસના નેતા ધર્મેશ પટેલે રાજીનામા ધરી દીધા છે. congress પટેલ બે હજાર ઓગણીસ લોકસભા ચૂંટણીમાં નવસારી બેઠક પર Patil સામે ચૂંટણી લડ્યા હતા અને હાર્યા હતા. કોંગ્રેસના તમામ પદ પરથી રાજીનામું આપ્યા બાદ પ્રતિક્રિયા આપતા ધર્મેશ પટેલે કહ્યું કે હું કોંગ્રેસમાં હતો ત્યારે તન, મન અને ધનથી કામ કરતો હતો. મારી સાથે ઘણા સમયથી અન્યાય થઈ રહ્યો હતો. ભૂતકાળમાં મારી અને મારા પિતાની અવગણના કરવામાં આવી હોવા છતાં અમે congress છોડી ન હતી. રાજીનામું આપ્યા બાદ આગળ શું કરવું તે અંગે મેં હાલ કંઈ વિચાર્યું નથી. નવસારી જિલ્લા congress પ્રમુખ શૈલેષ પટેલે જણાવ્યું કે છેલ્લા બે વર્ષથી ધર્મેશ પટેલ પાર્ટીમાં નિષ્ક્રિય હતા. એમના જવાથી પાર્ટીમાં કોઈ લાંબો ફેર નહીં પડે, પરંતુ કોળી સમાજના અમારા મતો ભાજપ તરફી ફેરવાશે એવી સંભાવના છે. મારી સૈદ્ધાંતિક લડાઈ યથાવત રહેશે. ધર્મેશ પટેલ નવસારી કોંગ્રેસના પીઢ આગેવાન સ્વ ભીમભાઈ પટેલના પુત્ર છે. ધર્મેશ પટેલ બે હજાર અગિયારથી બે હજાર તેરના સમયગાળા દરમિયાન વિજલપુર નગરપાલિકામાં પ્રમુખ રહી ચૂક્યા છે. આ ઉપરાંત તેમણે જિલ્લા કોંગ્રેસના મહામંત્રીથી માંડી યુથ congress વગેરેમાં જવાબદારી સંભાળી ચૂક્યા છે. કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેનાર ધર્મેશ પટેલ બે હજાર ઓગણીસ લોકસભા ચૂંટણીમાં નવસારી બેઠક પર ભાજપના સી આર પાટીલની સામે ચૂંટણી લડ્યા હતા, જેમાં ધર્મેશ પટેલે Patil સામે કારમી હારનો સામનો કરવો પડ્યો હતો. કોંગ્રેસના ઉમેદવાર ધર્મેશ પટેલ સામે સી આર પાટીલનો છ લાખ અડસઠ હજાર છસો અડસઠ મતથી લીડથી વિજય થયો હતો.
કોંગ્રેસમાં મેં તન, મન અને ધનથી કામ કરતો આવેલો હતો અને ઘણા સમયથી મારી અવગણના થતી હતી, તે માટે મેં કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે.
ખાસ કયા કારણો છે એની પાછળ?
ઘણા સમય પહેલાં પણ, પંદર વીસ વર્ષ પહેલાં પણ મારા ફાધર હતા ત્યારે પણ ટિકિટની આપેલી વિધાનસભાની, અને મારી ટિકિટ પણ ઘણા સમય પહેલાં એ લોકોએ ટિકિટ આપીને પછી નામ ડિક્લેર કરીને કેન્સલ કરેલી. તે પણ ઘણા સમય પહેલાં એ લોકોએ મારા સાથે અન્યાય કરેલો હતો. અને અત્યારે રામ મંદિર બન્યું ત્યારે કોંગ્રેસને આમંત્રણ આપવામાં આવ્યું, છતાં પણ કોંગ્રેસના અમુક આગેવાનો નહીં ગયા, તો તેના માટે પણ હું
હવે શું આયોજન છે આગળનું?
ના, હમણાં તો હજુ મેં કંઈ વિચાર્યું નથી ને એવું હશે તો.
તમારા પિતાજી પાયાના કાર્યકર હતા કોંગ્રેસમાંથી અને હવે કોંગ્રેસને રામ રામ કીધા છે, શું કહેશો?
મારા પિતાશ્રીને પણ ઘણા કોંગ્રેસનું કામ કરતા આવેલા હતા. મારા પિતાશ્રી સાથે પણ અન્યાય થયેલો હતો લોક આ વિધાનસભાની ટિકિટ વખતે, ને પપ્પાનું પણ નામ ડિક્લેર કરેલું અને ત્યારે શંકરસિંહ વાઘેલા હતા પ્રદેશ પ્રમુખ, ત્યારે પણ અન્યાય થયેલો, પણ મારા પિતાજીએ છોડેલી નહીં congress, અમે સહન કરતા આવેલા અને આજે મારે congress છોડવાનો વારો આવ્યો.
તમે કહી રહ્યા છો કે અવગણના થઈ છે, પરંતુ કોંગ્રેસે ગત લોકસભાની ટિકિટ તમને આપી હતી.
નહીં, એ તો પછી આ વિધાનસભાનું જ્યારે પંદર વીસ વર્ષ પહેલાં હતું તો મેં તો વિધાનસભાની ટિકિટના માટે માંગણી કરતો આવેલો હતો.
તો જે રીતે આપણે જોયું કે અંબરીશ ડેર, ત્યારબાદ અર્જુન મોઢવાડિયા અને ધર્મેશ પટેલ એમ ત્રણ જેટલા દિગ્ગજ ગુજરાતના congress નેતાઓએ રાજીનામા ધરી દીધા છે અને તમામ નેતાઓ bjpમાં જોડાય એવી અટકળો ચાલી રહી છે. તમામ મામલે આ જે રીતે સમીકરણો બન્યા છે, કોંગ્રેસનું સંગઠન પહેલાથી જ જ્યારે નબળું હતું અને હાલ અત્યારે જે રીતે એક બાદ એક દિગ્ગજ નેતાઓ congress છોડીને ભાજપમાં જોડાવાની અટકળો ચાલી રહી છે, એ જોતા હાલ અત્યારે કોંગ્રેસની સ્થિતિ ગુજરાતમાં ખૂબ જ કફોડી સામે આવી રહી છે. અત્યારે આપણે જે આ તમામ રાજીનામાઓનો દોર ચાલી રહ્યો છે એ જ મુદ્દે અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે અભિજીત ભટ્ટ અને આપણે એમની સાથે સીધી ચર્ચા કરીશું કે આ જે તમામ મામલાઓ છે એમાં કયા સમીકરણો કામ કરી રહ્યા છે. અભિજીત, જે રીતે હાલ અત્યારે તમારી જે રાજકીય વિશ્લેષક તરીકેની જે તમારી સોચ છે, જે રીતનો તમારા વિચાર છે, એ પ્રમાણે શું લાગી રહ્યું છે, કઈ રીતના સમીકરણો બની રહ્યા છે કે એક બાદ એક તુજા મેં આતા હું જેવી નીતિ અત્યારે કોંગ્રેસની અંદર ચાલી રહી છે અને એક બાદ એક રાજીનામાઓનો દોર ચાલી રહ્યો છે? અભિજીત, આપનો ઓડિયો મ્યુટ છે, જરા અનમ્યુટ કરો અને ત્યારબાદ બોલો.
જી જયેશ, કમળના વમળમાં congress ફસાઈ ગઈ છે અને જે પ્રકારે congress ફસાઈ છે અને કમળનું વમળ એટલું બધું પેચીદું બન્યું છે કે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ રાજીનામા આપી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે પ્રકારે આપણે જોયું કે છેલ્લા ચોવીસ કલાક દરમિયાનમાં અંબરીશ ડેર, પછી એ અર્જુન મોઢવાડિયા અને છેલ્લે ધર્મેશ પટેલ, જે નવસારીની બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા બે હજાર ઓગણીસમાં સી આર Patil ની સામે અને હારી ગયા હતા, તેમણે પણ પાર્ટી છોડી દીધી છે. ત્યારે આ જે સંજોગો ઉભા થયા છે તેની પાછળનું મુખ્ય કારણ જે છે એ એક જ વસ્તુ છે કે જે સનાતન ધર્મ છે, સનાતનીઓ છે અને જે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જે પ્રકારે કોંગ્રેસના હાઈકમાન્ડે ક્યાંક ને ક્યાંક આ મામલે બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો અને જે પ્રકારનું અર્જુન મોઢવાડિયાએ અગિયાર જાન્યુઆરી જ્યારે congress હાઈકમાન્ડે ડિસિઝન લીધું કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં હાજરી નથી આપવી અને બહિષ્કાર કરીશું, ત્યારે જે જે પ્રકારે નારાજગી વ્યક્ત કરીને તેમણે સોશિયલ મીડિયા એક્સ પર તેમના સોશિયલ મીડિયા એક્સ પર આ અંગેની નારાજગી વ્યક્ત કરી હતી અને એમાં તેમણે સ્પષ્ટ લખ્યું હતું કે રામ મંદિરનો જે મામલો છે, રામ મંદિર છે, રામ ભગવાન આવી રહ્યા છે, ત્યારે આ મામલાને રાજનીતિ સાથે જોડવો ન જોઈએ અને એનાથી દેશવાસીઓની આસ્થાને ઠેસ પહોંચી રહી છે. અને પોતે પણ ઘણા આહત થયા હોય એવું લાગતું હતું. આઈટીવી નેટવર્ક એટલે ખાસ કરીને Indianews ગુજરાતે જયારે અમે વાત કરી એમની સાથે એ સમયે, ત્યારે એમને આમના આ પોસ્ટના આધારે એવું અનુમાન લગાવવામાં આવ્યું અને વાત કરવામાં આવી India News Gujarat તરફથી કે આપ શું પાર્ટી છોડી દેશો? તેમણે કીધું કે વેટ એન્ડ વોચ એમ કહ્યું હતું એમણે એ વખતે. અને જે પ્રકારે તેઓ તેઓ આ મામલે પ્રદેશ નેતૃત્વને અને સાથે સાથે હાઈકમાન્ડ સાથે પણ ચર્ચા વિચારણા કર્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રદેશ નેતૃત્વ છે તે જૂથબાજીમાં જ વધુ લીન હોય એવું લાગ્યું છે કોંગ્રેસને. અને ત્યાં આ મામલે હાઈકમાન્ડ પણ કોઈ બાબતે કશી વાત સાંભળવા તૈયાર નહોતું. અને માત્ર ગુજરાતમાં જ નહીં, આખા દેશમાં કોંગ્રેસના જે નેતાઓ છે, ઘણા નેતાઓ છે જે રામ મંદિર અને રામ ભગવાન અને હિન્દુ ધર્મ માટે આસ્થા ધરાવે છે, તે લોકો આહત થયા હતા આ congress હાઈકમાન્ડના નિર્ણયને કારણે. ત્યારે આ સંજોગોમાં ભારે હૃદયે જ્યારે અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યું ત્યારે સ્પષ્ટપણે એમણે આરોપ લગાવ્યો હતો કે દેશના લોકોની, દેશવાસીઓની આસ્થા સાથે જોડાયેલો મુદ્દો હતો અને કોંગ્રેસે રામ ભગવાનનું અપમાન કર્યું. ત્યારે આ સંજોગોમાં સ્વાભાવિક છે કે congress તૂટી રહી છે, congress ગુજરાતમાંથી સાફ થઈ રહી છે.
બિલકુલ બિલકુલ અભિજીત, જે રીતે રામ ભગવાનનું રામ ભગવાનનું અપમાન કરવાની વાત થાય છે, જ્યારે કે આસ્થાને ઠેસ પહોંચાડવાની વાત થાય છે, અને જે રીતે કોંગ્રેસના આ નિર્ણયને કારણે ઘણા બધા કોંગ્રેસના નેતાઓ, જે રીતે તમે અર્જુન મોઢવાડિયાની વાત કરી એ રીતે અન્ય નેતાઓ પણ જ્યારે આહત થયા છે, જ્યારે નારાજ થયા છે, તો શું લાગી રહ્યું છે કે કોંગ્રેસનો આ જે નિર્ણય હતો એ ખૂબ જ હાનિકારક, મતલબ કે મોટી નુકસાન પહોંચાડી શકે એવો લાગી રહ્યો છે તમને?
ચોક્કસ જયેશ, મને એક વસ્તુ યાદ આવે છે કે જયારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટેનું આમંત્રણ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષા સોનિયા ગાંધી, કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખરગે, લોકસભામાં વિપક્ષના નેતા એવા અધીર રંજન ચૌધરીને મોકલવામાં આવ્યું અને જ્યારે એ લોકો આ નિર્ણય કર્યો એ વખતે કોંગ્રેસના નેતા, ભૂતપૂર્વ નેતા, હવે ભૂતપૂર્વ છે કારણ કે પહેલા કોંગ્રેસમાં હતા અને કોંગ્રેસની ખોટી નીતિ રીતિને સામે હંમેશા અવાજ ઉઠાવતા હતા, પ્રિયંકા ગાંધી વાડ્રાના રાજકીય સલાહકાર પણ હતા તે આચાર્ય પ્રમોદ કૃષ્ણમ, એમણે પણ આ વાત કરી હતી ને એમણે પોતે રિએક્શન આપી હતી, પ્રતિક્રિયા આપી હતી ને એમાં સ્પષ્ટ કહ્યું હતું કે સનાતન ધર્મનો વિરોધ એ પતનનું મુખ્ય કારણ બનશે અને એ જ દિશામાં congress આજે આગળ વધી રહી છે. માત્ર ગુજરાતમાં નહીં, દેશના અન્ય રાજ્યોમાં પણ congress સાફ થઈ રહી છે. અને જે પ્રકારની બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી આવી રહી છે, સાથે સાથે સાતમી જાન્યુઆરીએ જ્યારે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશવાની છે, તે પહેલા ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પાર્ટી છોડી રહ્યા છે, એ બહુ મોટું સંકટ છે congress પર.
જી બિલકુલ બિલકુલ, જે રીતે પાર્ટી કોંગ્રેસના સિનિયર લીડરો છોડી રહ્યા છે અને એને કારણે જે નબળું સંગઠન હતું એ વધુ નબળું થઈ રહ્યું છે અને એના કારણે અભિજીત, આવનારા સમયમાં જે યોજાનાર લોકસભા ચૂંટણી છે એની અંદર જે કંઈ થોડું ઘણું સારું પ્રદર્શન કરવાની જે આશાઓ હતી તે આશાઓ કદાચ હાલ અત્યારે હવે ધૂંધળી દેખાઈ રહી છે. શું માનો છો, કેવું રહેશે? આ જ પ્રકારની જો પરિસ્થિતિ રહેશે તો આવનારા લોકસભાની અંદર કોંગ્રેસનું પ્રદર્શન કેવું રહેશે? કારણ કે થોડા સમય પહેલા જે રીતે આમ આદમી પાર્ટી અને congress વચ્ચે ગઠબંધન થયું છે, ચોવીસ જેટલી સીટો પર congress ચૂંટણી લડવા જઈ રહ્યું છે ગુજરાતની અંદર, તો શું લાગે છે તમને કે આ જ પ્રકારની પરિસ્થિતિ રહી, પહેલાથી જ સંગઠન કમજોર છે અને સિનિયર લીડરો આ રીતે પાર્ટી છોડીને જઈ રહ્યા છે, તો ચોવીસ સીટો પર કઈ રીતે એ ચૂંટણી લડી શકશે અને સારું પ્રદર્શન કરી શકશે?
જસ્ટ પહેલા તો એક વસ્તુ કહી દઉં કે congress સારું પ્રદર્શન માત્ર ને માત્ર બે હજાર સત્તરમાં કર્યું, એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પ્રદર્શન હતું કોંગ્રેસનું. ભાજપ સત્તા પર આવ્યું અને જ્યારથી મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી આવ્યા એ પછી ભાજપ સત્તા પર રહ્યું છે અને congress સત્તા પર આવી શક્યું નથી. આ જે ત્રીસ વર્ષનો ગાળો હતો એમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પ્રદર્શન હતું માત્ર બે હજાર સત્તરમાં, જયારે ઓગણએંસી સીટ જીત્યું હતું. ત્યાર પછી કોંગ્રેસનું કંગાળ પ્રદર્શન જ રહ્યું છે. બે હજાર સત્તરમાં ઓગણએંસી સીટ જીત્યા પછી બે હજાર બાવીસમાં માત્ર ને માત્ર સત્તર બેઠકો જીત્યા. એટલે શ્રેષ્ઠ પ્રદર્શન બે હજાર ચોવીસમાં કરવાની શક્યતાઓ જ નથી એ સ્પષ્ટ દેખાય છે, કારણ કે બે હજાર બાવીસમાં જે પ્રકારે વિધાનસભાની ચૂંટણીમાં congress માત્ર સત્તર ઉપર આવીને અટકી ગઈ અને તેને ફટકો પડ્યો, ત્યારે લોકસભામાં સારું પ્રદર્શન કે શ્રેષ્ઠ પ્રદર્શન કરવાની કોઈ સંભાવના જ નથી, કારણ કે કોંગ્રેસના ઘણા દિગ્ગજ નેતાઓ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી જીતી લડવા માટે તૈયાર નથી અને દરેકે દરેક લગભગ અંદર ખાનેથી ડિસાઇડ કરી લીધું છે કે ચૂંટણી માટે જો ટિકિટ ફાળવવામાં આવે તો લડવી નથી અને મન બનાવી લીધું છે. અને ઘણા નેતાઓ તો જાહેરાત પણ કરી છે કે અમે ચૂંટણી લડવા માંગતા નથી. તો આ સંજોગોમાં સારું પ્રદર્શનની શક્યતાઓ તો ભૂલી જ જવાની congress તરફથી. અને જે રીતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની વચ્ચે ગઠબંધન થયું છે ત્યારે તો ચોક્કસ એવું કહી શકાય કે વન સાઇડેડ જે રહેવાની છે આ ટુર્નામેન્ટ, આ બે હજાર ચોવીસની ટુર્નામેન્ટ કહેવાય, ફાઇનલ કહેવાય, બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી વન સાઇડેડ રહેવાની છે અને ભાજપ એક સાઈડ પર આખી મેચ જીતીને મેદાન મારી જશે અને હેટ્રિક કરશે, એ વસ્તુ સ્પષ્ટ છે. congress અને આમ આદમી પાર્ટી બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં આમને સામને હતા. આમ આદમી પાર્ટીની એન્ટ્રી થતા બે હજાર બાવીસમાં જે પ્રકારે કોંગ્રેસને ફટકો પડ્યો, કોંગ્રેસના વોટ તૂટ્યા અને પછી હવે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પહેલા ઇન્ડી ગઠબંધનનું રચના થઈ અને એમાં જે પ્રકારે સીટ શેરિંગ થયું ગુજરાતમાં, ચોવીસ બેઠકો પર congress, બે બેઠકો પર આમ આદમી પાર્ટી. તો જે પ્રકારે બે હજાર બાવીસમાં આમને સામને આક્ષેપ પ્રત્યાક્ષેપ થતા હતા બંને પાર્ટીના દિગ્ગજ નેતાઓ તરફથી, ત્યારે આ સંજોગોમાં હવે જયારે આ બંને પાર્ટી ભેગી થઈને ચૂંટણી લડવાની છે, એટલે સ્વાભાવિક છે કે કોઈ જ નેતાઓને અંદર ખાનેથી સંતોષ નથી કે આ બે પાર્ટી આપણે ગઠબંધન કર્યું, આ બંને પાર્ટીનું ગઠબંધન થયું છે અને આપણે સારું પ્રદર્શન કરી શકીશું. અંદર ખાનેથી લોકો દરેકે દરેક એવું માની રહ્યા છે કે આપણે પછડાટ મળવાની છે અને મોટી પછડાટ મળવાની છે. અને સૌ જાણે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભાજપ જે મેદાન મારવાની છે આ વખતે એ ચારસો ને પારનો જે એનડીએ નો ટાર્ગેટ રાખ્યો છે ને ત્રણસો સિત્તેર ને પાર ભાજપનો જે ટાર્ગેટ છે એ સો ટકા પૂરો કરશે. અને ખાસ વાત કહું તો અર્જુન મોઢવાડિયાએ જયારે રાજીનામું આપ્યું છે તો જે નારાજગી છે એ રામ મંદિરની તો છે, પણ સાથે સાથે આમ આદમી પાર્ટી સાથે જે ગઠબંધન થયું છે નારાજગી છે, કારણ કે અહેમદ પટેલ જૂથના કહેવાય છે. અહેમદ પટેલના જે બેઠક હતી bharuch, જે વર્ષો સુધી કોંગ્રેસનો ગઢ રહ્યો, અહેમદ પટેલે ભરૂચના જિલ્લાના વિકાસ માટે પોતાનું આખી જીવન એમણે સમર્પિત કરેલું હતું. ત્યારે કોંગ્રેસે આમ આદમી પાર્ટીને bharuch બેઠક આપી દીધી, તેનાથી પણ નારાજ થયા છે અને તેના કારણે પણ એમણે આ રાજીનામું આપ્યું હોવાની ચર્ચા છે. અને એમની સાથે વાત પણ થઈ છે આઈટીવી નેટવર્કની, ત્યારે એમણે સ્પષ્ટ કહ્યું કે જે પ્રકારે ગઠબંધન થયું ને bharuch બેઠક આપી દીધી એ એક નુકસાનકારક અને ખોટું પગલું કોંગ્રેસે ઉપાડ્યું હોય એવું લાગી રહ્યું છે એમને. જી
બિલકુલ અભિજીત, જે રીતે તમે bharuch બેઠકની વાત કરી, અહેમદ પટેલના પુત્ર ફૈઝલ અને એમની પુત્રી મુમતાઝ બંને આ બેઠક ઉપર ચૂંટણી લડવા માંગતા હતા. એ લોકોએ લાંબા સમયથી એ માટેની તૈયારીઓ શરૂ કરી દીધી હતી અને લોકસંપર્ક કરીને એ લોકો પોતે ગ્રાઉન્ડ તૈયાર કરી રહ્યા હતા કે congress આ વખતે ખૂબ સારું આ બેઠક ઉપર પ્રદર્શન કરે અને અહેમદ પટેલના નામે સહાનુભૂતિ મેળવવાની પણ પ્રયત્ન થઈ રહ્યો હતો બંને પુત્ર અને પુત્રી દ્વારા. અને એ જ સમયમાં જ્યારે આ બેઠક આમ આદમી પાર્ટીને આપી દીધી અને ત્યાંથી ચૈતર વસાવા ઉમેદવાર તરીકે જાહેર થયા છે, ત્યારે બંને આ જે નેતાઓ છે જે લોકોએ congress માટે આટલી મહેનત કરી છે એ લોકો બંને નારાજ થયા છે. અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ફૈઝલે પહેલા પણ જણાવી દીધું હતું કે તેઓ congress અગર આ બેઠક આમ આદમી પાર્ટીને આપે છે તો તેઓ એ લોકોને સમર્થન નહીં કરે અને આમ આદમી પાર્ટી માટે તેઓ પ્રચાર પણ નહીં કરશે અને કોઈ પણ જાતનું સમર્થન નહીં કરે. અને એને કારણે કોંગ્રેસના ઘણા બધા જે કાર્યકર્તાઓ છે એ લોકોને પણ નારાજ કર્યા છે. તો આવા સંજોગોમાં શું લાગી રહ્યું છે, bharuch બેઠક ઉપર જે નિર્ણય લેવામાં આવ્યો છે congress અને આમ આદમી પાર્ટી દ્વારા એ કેટલો યોગ્ય હશે?
બિલકુલ, જે પ્રકારે આમ આદમી પાર્ટીને congress વચ્ચે ગઠબંધન થયું અને bharuch બેઠક આમ આદમી પાર્ટીને ફાળે આપી દેવામાં આવી છે, આમ આદમી પાર્ટીને ધરી દીધી છે કોંગ્રેસે, કારણ કે કોંગ્રેસને ખબર છે કે તેમનું ગ્રાઉન્ડ અત્યારે સાફ છે, કશું જ મળવાનું નથી, કશું વળવાનું નથી, ગમે તેટલા પ્રયત્નો કરે, પરંતુ જે પ્રકારનું આખા દેશમાં અત્યારે જે વેવ ચાલી રહ્યો છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિકાસની રાજનીતિ, દેશનો વિકાસ, રાજ્યનો વિકાસ, સાથે સાથે લોકોનો ઉત્થાન, લોકોનો વિકાસ, લોકોની સુખાકારી, લોકોની સુવિધા, જે માળખાકીય સુવિધાઓ લોકોને જરૂરિયાત છે. ગરીબ, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હંમેશા કહે કે ચાર જાતિ છે, ગરીબો, યુવાનો, મહિલાઓ અને ખેડૂતો. આ ચાર જાતિને ધ્યાનમાં રાખીને, તેમણે ચાર કોમ્યુનિટીને ધ્યાનમાં રાખીને તેમણે જે પ્રકારે વિકાસની રાજનીતિ કરી છે અને જે પ્રકારે પ્રચાર ચાલ્યો છે. ખાસ બીજી વસ્તુ એ છે કે રામ મંદિર, જે વર્ષો જૂનો મુદ્દો હતો, રામ મંદિર બન્યું અને રામલલ્લા પોતાના નિજ મંદિરમાં પદ ગ્રહણ, તેમણે સ્થાન ગ્રહણ કર્યું છે, ત્યારે ચોક્કસ આ જે વેવ છે એ આખું વેવ congress ઉપરાંત બીજા વિપક્ષો છે તેમને ક્યાંય સફળ થવા દેવાના નથી અને આ વેવમાં બધાની નૈયા ડૂબવાની છે. અને એ વસ્તુ ચોક્કસ છે કે કોઈ પણ પાર્ટી ભાજપની અને એનડીએની જે વેવ ચાલી રહ્યો છે એ દિશામાં બે હજાર ચોવીસમાં કોઈ સંજોગોમાં જીતી શકવાના નથી અને જીતશે પણ નહીં. અને જે ભાજપે લક્ષ્યાંક રાખ્યો છે ત્રણસો સિત્તેર ને પાર અને એનડીએ નો જે લક્ષ્યાંક છે ચારસો ને પાર, આ વસ્તુ સાબિત થઈને રહેશે. અને ખાસ કરીને congress ક્યાંય પણ નહીં રહે. જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર ચૌદમાં જયારે સત્તા પર આવ્યા, વડાપ્રધાન બન્યા, ત્યારે એ વખતે ચૂંટણી પહેલા કહેતા હતા કે congress મુક્ત ભારત કરવું છે. congress મુક્ત ભારત થઈ રહ્યું છે અને એ દિશામાં આગળ વધી રહ્યું છે, કારણ કે દેશનો જે વિકાસ થયો છે, દેશની જે અર્થતંત્ર જે અગિયારમા નંબર ઉપર હતી તે આજે પાંચમા નંબર ઉપર છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતે ગેરંટી આપી છે, મોદીની ગેરંટી ચાલી રહી છે. અને જે પ્રકારે એમણે કહ્યું છે કે આગામી ત્રણ વર્ષમાં આપણા દેશનું અર્થતંત્ર વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બની જશે અને એ દિશામાં આગળ વધી જ ગયું છે અને સો ટકા આ શક્ય છે અને શક્ય થઈને રહેવાનું છે.
બિલકુલ બિલકુલ
ત્યારે લોકોને પણ વિશ્વાસ છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કામ ઉપર અને તેમની સરકાર ઉપર. ત્યારે ચોક્કસપણે એવું કહી શકાય કે ભાજપ સફાયો કરીને જ રહેશે અને congress અને વિપક્ષોને ક્યાંય કહેતા ક્યાંય એટલા બેઠકો મળશે નહીં અને આ આ જે ચૂંટણી છે એ ખૂબ જ રસપ્રદ બની રહેશે. જી.
બિલકુલ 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 અભિજીત, ખૂબ ખૂબ આભાર તમારો આ ખૂબ જ જરૂરી માહિતી આપવા બદલ. અને આપણે જે રીતે જોયું કે એક પછી એક કોંગ્રેસમાંથી રાજીનામાઓનો દોર હજી પણ ચાલી રહ્યો છે. જે રીતે કહેવાય છે કે તું જા મેં આતા હું, એ રીતની વાત હાલ અત્યારે congress પાર્ટીની અંદર ચાલી રહી છે.